નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે સાઉથ ઇન્ડસ્ટ્રીમાંથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. સમાચાર છે કે દક્ષિણના લોકપ્રિય કોમેડી એક્ટરનું શેષુનું નિધન થયું છે. અભિનેતાએ ચેન્નઈની એક ખાનગી હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. જોકે અભિનેતાના સાઠ વર્ષની વયે અચાનક નિધનના સમાચારથી સમગ્ર સાઉથ ઇન્ડસ્ટ્રીમાં શોકમાં ડૂબી ગઈ છે. ઉલ્લેખનીય છે કે શેષુની તબિયત ઘણા દિવસથી બગડી હતી અને ચેન્નઈની એક ખાનગી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી. હાર્ટ એટેક બાદ હોસ્પિટલમાં દાખલ હતા શેષુ અને સૂત્રોના જાણવા અનુસાર પંદરમાં શેષુને હાર્ટ એટેક આવ્યો હતો અને જેના કારણે તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી હતી. જોકે તેમની બીમારીથી સાજા થવામાં નિષ્ફળ રહ્યા અને છવ્વીસ માર્ચે તેમણે દુનિયાને અલવિદા કહ્યું. તેમના નિધનના સમાચાર પછી ફેન્સ અને સિનેમામાં જગતમાં તેમના સહકલાકારો સોશિયલ મીડિયા પર શોક વ્યક્ત કરી રહ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.